જય મુરલીધર, જય ખેડૂત મિત્રો. હું છું આપનો દોસ્ત ગાગી અરવિંદ અને આજે ઘણા સમય પછી આપણે એક વીડિયો લઈને આવી ગયા છે, જે આજે ચણાનું વાવેતર આપણે ચાલુ છે. એ ચણાનું વાવેતર બહુ આ વર્ષે થયું છે અને આપણે ચણા કઈ રીતે વાવેતર કરી છે એ આપણે જોઈ. આપણે ત્રણ દાંતે ચણા વાવી છે ચોવીસની જારીએ ને આપણે ઓયણીમાં બે નંબરના ચક્કર ચડાવેલ છે ને ત્રણ નંબર ચણાની વેરાયટી છે. તો આ વર્ષે બહુ જ ચણાના વાવેતર બહુ જોરદાર થયેલ છે. ધાણાના અને જીરાના ઓછા થયા છે. તો વાવેતરમાં બહુ સારી ખેતી કરેલ ના હોય એટલે ચણો ડટાતો નથી જોરદાર. એના માટે આપણે જે આ ઓયણીમાં ગુલિયા છે એને એક એક ઓલ જે આપણે ચણા વાવવાના છે એની દાંતી અને ગુલિયા એક એક ઓલ આપણે નીચે કરી નાખેલ છે, એટલે સાવ ઓછો પાણ હોય તો પણ ચણો કાયદેસર ડટાઈ જાય છે. નકર પાછળ ચણા દેખાવાનો પ્રશ્ન બહુ રહેતો હોય છે બધા ઓયણીવાળા ભાઈઓને. તો આપણે આ એ રીતનું સેટિંગ કરેલ છે ઓયણીમાં અને આપણે અંદાજે ચોવીસની જારીએ ચણા વાવી પંદર કિલો, ચૌદ પંદર કિલો વીઘે નાખી છે ચણા. અને આ છે ડીએપી. ડીએપી પંદરથી વીસ કિલો સુધી વીઘે નાખી છે અને એમાં પણ મગફળીના જ બે નંબરના ચક્કર ચડાવી દીધા છે, એટલે આરામથી પંદરથી વીસ કિલો ખાતર પડી જાય છે. તો આ રીતનું આપણે વાવેતર કરી છે. જે નવા ખેડૂત ભાઈઓ હોય આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરીને કહેજો કે આપણું વાવેતર કેમ થાય છે. અને તમારે પણ કંઈ જાણવું હોય ઓયણી વિશે તો આપણે કોમેન્ટના માધ્યમથી આપણે એને જવાબ આપીશું. તો આ રીતની આપણે સાઈડ પાટલી ઓયણીમાં છે. જે સાઈડ પાટલીનો ફાયદો એ છે કે ટ્રેક્ટર થોડુંક ઝડપથી વધુ હાલતું હોય તો પણ પારી અંદર કિયારામાં નથી જતી અને રોકી રાખે છે અને પારી એકદમ ધારવાળી પારી થાય છે. જોઈ શકો છો તમે આગળ વિડીયોમાં.
આ વર્ષે ચણાનું વાવેતર તો એકદમ જોરદાર થયેલ છે અને આપણે જાજી વેરાયટી ત્રણ નંબરની જ વાવેતર થયેલ છે જાજુ. ને જીરાના પણ વાવેતર થયેલ છે. આ જીરાની વેરાયટી નવી આવેલી છે, સાવન પ્રીમિયમ, જે આપણે ઘણા ખેડૂત ભાઈઓનું સાવન જીરું પણ વાવેલું છે. જે આગળ કેવા ઉગાવા છે, હું જે એ બધા વીડિયો આપણે અપલોડ કરશું અને જઈને વીડિયો બનાવશું કેવું ઉગ્યું ઉગેલ છે જીરું અને એના કેવા ઉતારા આવે છે, અલગ અલગ વેરાયટીઓના બધાના વીડિયો આપણે બનાવશું. તો જે નવા ખેડૂત ભાઈઓ હોય એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આપણે ખેતી વિશેને ખેતી વિશેના જ વીડિયો અપલોડ કરી છે. જય મુરલીધર.